નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું નિલેશ મુળિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત સાથે આપણે દરેક વિડીયોમાં મળતા હોઈએ છીએ. કિસાન સફરનો એક જ હેતુ રહ્યો છે કે ખેડૂતોને કેમ ખર્ચ ઘટે, કેમ ઉત્પાદનમાં વધારો થાય, ખેડૂત કેમ વેપારી બને અને ખેડૂત કઈ રીતે ઓર્ગેનિક ખેતી તરફ વળે અને પોતાના ખેતરમાં આવક અને ઉત્પાદનમાં કઈ રીતે એમનો વધારો થાય. તો આજે આપણે આવ્યા જ આપણે એક પ્રગતિશીલ ખેડૂતની આપણે મુલાકાતે કરીએ છીએ, જેણે લગભગ 5થી 6 વર્ષથી ઓર્ગેનિક ખેતી કરે છે અને મોટા ભાગે 6 વર્ષથી લગભગ રીંગણીનો જ પાક કરતા આવ્યા છે. તો આપણે સૌપ્રથમ એમનો પરિચય લઈ અને એવો કઈ રીતે તેમણે શરૂઆત કરી અને શું શું વાપરે છે, કઈ રીતનું તેમનું ઉત્પાદન લે છે, કઈ રીતે ભાવ મેળવે છે, ક્યાં વેચાણ કરે છે, આવી વિવિધ માહિતી આપણે આ વીડિયો દ્વારા મેળવીશું. સૌપ્રથમ તમારું નામ?
જીવરાજભાઈ કેશુભાઈ સાવડા, ગામ ઘેટી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
તાણીથી.
આપનો મોબાઈલ નંબર?
7567991436.
7567991436.
14.
બરાબર. હવે તમે થોડોક નજીક આવો. હવે તમે કેટલા વર્ષથી ઓર્ગેનિક ખેતીની શરૂઆત કરી છે?
6 વર્ષ થયા, છઠ્ઠું વર્ષ છે મારે.
બરાબર, 6 વર્ષથી તમે આમાં ઓર્ગેનિક ખેતી કરો છો. કેટલા વીઘામાં કરો છો?
બસ આ અડધા વીઘાની.
અડધા વીઘામાં જ કરો છો. હવે 6 વર્ષથી તમે ઓર્ગેનિક ખેતીમાં આવ્યા છો તો કયા કયા પાકો તમે લીધા છે આ 6 વર્ષમાં?
હા, રીંગણી છે, પછી મગ છે, મકાઈ છે અને ડુંગળીના બી.
બરાબર, રીંગણી, મગ, મકાઈ ને ડુંગળી, આટલી વસ્તુ તમે ઓર્ગેનિકમાં તૈયાર કરો છો.
હા હા, તૈયાર.
બરાબર. તો તમે આ વર્ષે પણ રીંગણીનું વાવેતર કર્યું છે અને પાછલા વર્ષે પણ તમારે રીંગણીનું વાવેતર હતું.
હા હા, કર્યું હતું.
બરાબર. તો તમે આ વર્ષે કેટલા વીઘાની રીંગણી કરી છે?
આ વખતે વીઘાની રીંગણી છે, એક વીઘાની.
1 વીઘાની છે. બરાબર છે. ગયા વર્ષે કેટલી હતી?
ગયા વર્ષે અડધા વીઘાની.
ગયા વર્ષે અડધા વીઘાની હતી. બરાબર. તમે આનું વાવેતર ક્યારે કર્યું હતું? રોપનું વાવેતર કર્યું હતું કે જાતે રોપ તૈયાર કર્યો હતો?
નહીં, જાતે રોપ તૈયાર કર્યો હતો.
બરાબર. અને જાતે રોપ તૈયાર કરીને જાતે રોપણી કરેલી છે.
હા, જાતે જ બનાવું છું.
બરાબર. ક્યારે રોપણી કરેલી છે, કયા સમયગાળામાં?
ભાદરવા મહિનામાં બે હતા, 4-5 દી જાય એટલે ભાદરવા મહિનામાં.
બરાબર. ભાવદરમાં મહિનાની અંદર તમે રોપણી કરેલી છે.
હા,
બરાબર. એ પછી તમે આમાં ટ્રીટમેન્ટ શું શું આપી છે, દવા ખાતર શું શું વાપર્યા છે?
દવા ખાતરમાં તો આ આપણે જે નામા શક્તિ પાવડર આવતો એ અત્યારે બંધ થઈ ગયો.
હા હા,
હવે આ જે અત્યારે તમારી પાસે આ કિસાન શક્તિ છે એ યુઝ કરું.
બરાબર. કિસાન શક્તિ, એ તમે કિસાન શક્તિનો ઉપયોગ કર્યો છે. બરાબર. ખાતરમાં તમે શું આપેલું છે?
ખાતરમાં તો આ બે ગાયોનું ખાતર છે, બાકી કોઈ વસ્તુ રાસાયણિક ખાતર નહીં.
હા હા, બરાબર. તમે બે ગાયો બાંધેલી છે, એમનું દેશી ખાતર જ તમે સીધું આપો છો ડાયરેક્ટ.
ના, આ એમનું જ તે, આ ડાયરેક્ટ જ તે,
બરાબર. બીજી કોઈ દવા કે એનો કોઈ છંટકાવ કરો છો?
નહીં કોઈ વસ્તુ નહીં.
કોઈ દવા નથી આપતા. બરાબર. તો તમે આમાં દવા ખાતરમાં તો કોઈ વસ્તુ આપતા નથી, ખાલી કિસાન શક્તિનો ઉપયોગ કરો છો.
હા, એ જ.
એ બેક્ટેરિયા દ્વારા તમારે આ રીંગણી આખી થઈ જાય છે?
ઉપયોગ કર્યો. હા.
કોઈ રોગ જીવાત નથી લાગતા?
નહીં, કોઈ વસ્તુ નહીં. આ તમે જોઈ લો ને પણ.
બરાબર. કેટલા વર્ષથી તમે આ ઓર્ગેનિકમાં દવા ખાતર નથી નાખતા?
છઠ્ઠું વર્ષ.
છઠ્ઠું વર્ષ. 6 વર્ષ તમે આમનામ રીંગણી તૈયાર કરો છો?
આમ નથી.
તો આમાં ઉત્પાદન કેટલું આવે છે?
આમાં ત્રીજે ચોથે જમને 15થી 17 મણ રીંગણું ઉતરે.
15થી 17 મણનો તમે ઉતારો લ્યો છો અડધા વીઘાનો.
અડધા વીઘાની. મારી પાસે બિલ સાથે છે.
બરાબર. અને વેચાણ ક્યાં કરો છો આનું?
વેચાણમાં તો અહીંયા પાલીતાણા થાય, પછી ભાવનગર, ગાંધીનગર, અમદાવાદ, આજે જે લોકો ફોન દ્વારા મોકલીએ છે.
હમ હમ હા હા બરાબર. પણ તમે ફોન દ્વારા બહાર જ મોકલી દો છો રીંગણા?
હા.
બરાબર છે. તમને ભાવ કેવા મળે છે?
ભાવ આની કરતાં ડબલ મળે, 100 રૂપિયા, 95 રૂપિયા, 120, 160 લગન મને ભાવ ચૂકવેલો છે.
બરાબર. 100 160 સુધી તમે ભાવ લીધેલા છે રીંગણાના. બરાબર.
ગઈ સાલની જ વાત કરું છું.
ગયા સાલની વાત છે. બરાબર. આ વર્ષે તમને કેવા ભાવ મળ્યા છે?
આ વખતે 95 રૂપિયા ભર્યા છે, એક વારો મેકલ્યા છે.
બરાબર. એક વખત બહાર મોકલ્યા છે, એ કઈ જગ્યાએ મોકલ્યા છે? બરાબર.
અમદાવાદ મેકલ્યા છે.
અમદાવાદ મોકલ્યા ને આ વર્ષે તમને 95 રૂપિયા ભાવ મળ્યો છે. બરાબર છે. તો આ વર્ષે ગયા વર્ષ કરતાં આ વર્ષે ઉત્પાદનમાં કંઈ ફેરફાર પડ્યો છે?
નહીં, આ વખતે સરખું જ છે.
ઉત્પાદન સરખું જ છે. બરાબર છે. ખેડૂત મિત્રો જોયું ને કે એવું નથી કે તમે દવા ખાતરો વાપરો, કેમિકલનો જથ્થો વાપરો તો જ તમે ઉત્પાદન સારું લઈ શકો. પ્રાકૃતિક રીતે તમે દવા ખાતરોનો ઉપયોગ કરી અને તમે પણ સારું એવું ઉત્પાદન લઈ શકો છો. ભાઈએ વાપર્યું છે. આમાં તમે જાણ્યું કે કિસાન શક્તિનો ઉપયોગ કર્યો છે, જે Kisan Safar દ્વારા ભલામણ કરવામાં આવશે, જે એક એકરની અંદર માત્ર 1 કિલો જે પાણી સાથે આપી દેવાનું હોય છે અને છંટકાવમાં 50 ગ્રામ માત્ર ઉપર છંટકાવમાં ઉપયોગ કરવામાં આવે છે. તમે આમાં કિસાન શક્તિના કેટલા છંટકાવ કર્યા છે?
3.
3 છંટકાવ કર્યા છે. બરાબર. કોઈ રોગ જીવાત તમને જોવા મળતી નથી.
નહીં.
બરાબર. તો કિસાન શક્તિ જે છે એ 200થી વધુ પ્રકારની જીવાતમાં માત્ર એકલું કામ આપતું જે જૈવિક દવા છે, જે તમે આપ પણ મેળવી શકો છો. ગુજરાતના તમામ ડીલરો પાસે પણ આ તમને ઉપલબ્ધ થઈ જશે. અને છતાં પણ આપણો કિસાન સફરનો એક હેલ્પલાઇન નંબર છે 9824431335. આની ઉપર તમે ફોન કરી વધારાની માહિતી મેળવી શકો છો. ભાઈનો પણ નંબર આપ્યો છે, વધારાની કોઈ માહિતી જોવે તો ભાઈનો પણ તમે સંપર્ક કરી શકો છો. અને વધારે કોઈ પ્રોડક્ટની જરૂરિયાત કે કુરિયર દ્વારા પણ તમને પહોંચાડી દેવામાં આવશે. ખેડૂત મિત્રો, આપે અમારા ખેડૂત મિત્રોને ખૂબ સારી માહિતી આપી એ બદલ હું નિલેશ મૂળી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.